સોશિયલ મીડિયાની મજા અને સજા બે ખતરનાક છે.
જી જી બિલકુલ બિલકુલ.
તમે જોજો સાહેબ, જેટલા પરિપક્વ લોકો છે, તમે એના મોબાઈલ, આ મોબાઈલ ડેટા છે ને, તમે જે રીતે સર્ચ કરાતું એ કરાવો, હનુમાન ચાલીસા, ગાયત્રી શ્રી સુક્તમના પાઠ, ફલાણું ઢીકણું, સારી વાતો હશે, સારા માણસોની વાત કરું છું.
હમ હમ જી જી
ધારો કે હું મારા છાપામાં કાંઈ લખું તો એ છાપાના વાચક સુધી જાય નહીં, બાકી એની સીમિત મર્યાદા પણ છે.
જી
આ છે ને એ દાવાનળ છે, આ વાયરો છે, આ વાયરસ પણ છે.
હમ દાવાનળ વાયરો. હમ હમ
એટલી ઝડપે ફેલાય, કારણ કે તમારે તો ફોરવર્ડ જ કરવું છે.
જી
તમે એક ગ્રુપમાં ફોરવર્ડ કરો, એક ગ્રુપમાં બસો અઢીસો લોકો હોય, એ અઢીસોના પાછા અઢીસો ગ્રુપ હોય, એ અઢીસોના પાછા અઢી બીજા ગ્રુપ હોય, દરેકના પોતીકા પાછા ગ્રુપ હોય.
હાજી હાજી અઢીસો. હાજી જી જી
હું તમને મોકલું, તમે તમારા ગ્રુપમાં મોકલો, એટલે એ આખી વાતો થઈ ગયા, અણુબોમ્બ જેવું છે.
જી અણુબમ.
નવરા લોકો જેવા વ્યસ્ત કોઈ હોતા જ નથી,
વાહ, નવરા લોકો જેવા.
એના જેવો કોઈ વ્યસ્ત જ નથી હોતો.
વાહ,
કામ કરીને ભાઈ તો ક્યાં ફુરસત જ છે, સમજી લ્યો.
ફુરસત જ છે, સાચી વાત છે. હા હા હા
અણુબોમ્બ ફૂટે પછી એ ફૂટે ત્યારે ન્યા જે ઈજા થાય એ સિમ્પલ વાત છે, એ એટલા પૂરતી.
જી
પછી એમાં જે રિએક્શનવાળા આવે અણુ એ અણુ, અને એ જે ઓઝોનમાં ફેલાય કે તમને આખી ધરતી રહાતાળ હોઈ જાય, જે જાપાન જેવું.
જી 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 હાજી હા એનાથી છોકરો.
આ એની માસીનો છોકરો.
હા
એનું કારણ એવું છે કે હું પોતે અત્યારે મારો કંઈ પણ વિડીયો ઉતારીને મોકલું, મને જેને વિશે જે લાગતું હોય હું બોલી અને મોકલું, એ હું તમને આપું, તમે આને આપો.
હા હા હા
હવે એમાં કોણ, આમાં કઈ રીતે નિયંત્રણ કરવું?
હમ હમ
એટલે અનેક લોકો મને વોટ્સએપમાં ઘણા લખીને મોકલે કે સાહેબ આ આવું આવું થયું, તમે આ છાપામાં છાપો.
હા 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 હા
એટલે મારે એને કહેવું પડે કે આ ખોટું છે.
હાજી હાજી. સાહેબ, સોશિયલ મીડિયાના ફાયદા, ગેરફાયદા, પહેલાં કેવો અને કેટલો ઉપયોગ થઈ રહ્યો હતો, આજે એણીએ પોતાનું સ્વરૂપ અલગ ધારણ કરી લીધું છે, તો આજે કેવો અને કેટલો ઉપયોગ થઈ રહ્યો છે?
જો કેવળ સોશિયલ મીડિયા જ નહીં, અતિની ગતિ નથી, દરેક બાબતમાં આવું હોઈ શકે.
હા જી જી
પ્રિન્ટ મીડિયામાં આપણે છીએ, જો આપણે આપણો નૈતિક ધર્મ ને કેન્દ્રમાં રાખીને કામ કરીએ તો ઉત્તમ છે.
હા હાજી જી જી
આપણે આને માધ્યમ બનાવીને પછી જ્યારે આપણી બાકી ખંડણીખોર જેવી વૃત્તિ ચાલુ રાખીએ તો એ અતિરેકને ખરાબ જ છે.
બિલકુલ બિલકુલ.
સોશિયલ મીડિયા તો ઓર ખતરનાક એટલા માટે છે,
જી
ધારો કે હું મારા છાપામાં કાંઈ લખું તો એ છાપાના વાચક સુધી જાય નહીં, બાકી એની સીમિત મર્યાદા પણ છે.
જી
આ છે ને એ દાવાનળ છે, આ વાયરો છે, આ વાયરસ પણ છે.
હમ દાવાનળ વાયરો. હમ હમ
એટલી ઝડપે ફેલાય, કારણ કે તમારે તો ફોરવર્ડ જ કરવું છે.
જી
તમે એક ગ્રુપમાં ફોરવર્ડ કરો, એક ગ્રુપમાં બસો અઢીસો લોકો હોય, એ અઢીસોના પાછા અઢીસો ગ્રુપ હોય, એ અઢીસોના પાછા અઢી બીજા ગ્રુપ, દરેકના પોતીકા પાછા ગ્રુપ હોય.
હાજી હાજી અઢીસો. હાજી. જી જી
હું તમને મોકલું, તમે તમારા ગ્રુપમાં મોકલો, એટલે એ આખે વાતું થઈ ગયા.
જી.
અણુબોમ્બ જેવું છે.
અણુબોમ્બ જેવું.
અણુબોમ્બ ફૂટે પછી એ ફૂટે ત્યારે ન્યા જે ઈજા થાય એ સિમ્પલ વાત છે, એ એટલા પૂરતી.
જી
પછી એમાં જે રિએક્શનવાળા આવે અણુ એ અણુ, અને એ જે ઓઝોનમાં ફેલાય કે તમને આખી ધરતી રહાતાળ હોઈ જાય, જે જાપાન જેવું.
જી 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 જી. હાજી હા.
આ એની માસીનો છોકરો.
એમાંથી છોકરો, હા હા.
કારણ કે આ એક તો છૂટ મોઢે રમવાની વાત છે, હજી સુધી આની પર ભયંકર નિયંત્રણ નથી આવ્યા.
હાજી હા હા. ભયંકર. જી જી, બિલકુલ બિલકુલ બિલકુલ.
કેટલાક કોમી દંગલ થાય એ ટાઈપના હોય, કેટલાક ભયંકર અશ્લીલ હોય એ ટાઈપના હોય, એની પર કહેવાતા નિયંત્રણો છે.
હા, એ ટાઈપના હોય, હા.
નિયંત્રણ હજુ સુધી કંઈ બરાબર આવ્યા નથી, આપણે જાણીએ છીએ. ખાલી સરકાર જાહેરાત કરે છે.
બિલકુલ બિલકુલ. હા
એને તો એવું હોય, સરકારની જે વાત છે નિયંત્રણવાળી, એ શું છે?
હા.
સરકાર વિરોધી માનસિકતા તૈયાર કરનારી વેબસાઇટ કે પોર્ટલ હોય એની ઉપર એણે નિયંત્રણ રાખ્યા, પણ એ સરકાર વિરોધી, જનતા કે સમાજ વિરોધી હોય એને હજી નથી નિયંત્રિત કર્યા.
હમ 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 હમ.
અમુક પ્રકારની પોસ્ટ જે કોમી એકતાને ખલેલ પહોંચાડે હજી બિલકુલ વાયરલ થઈ જ રહી છે, ભયંકર કે ઈ.
જી હા, બિલકુલ બિલકુલ, હા.
અને બીજું હવે પાછું એ આઈનો જમાનો આવી ગયો, Artificial intelligent.
હા, એઆઈ નો, હા. Intelligence, બિલકુલ.
તો તમે મને અત્યારે હું અહીંયા વાત કરું છું, અહીંયા એ ઐશ્વર્યા રાયને બેહાડી દે,
હા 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 હા, બિલકુલ.
બોલો,
હકીકત છે, હા, હકીકત છે.
અને ગમે તેવું મારામાં એને જે કરવું એ કરી શકે.
કરી શકે, રાઈટ.
હવે હું મારો ખુલાસો કરું ત્યાં સુધીમાં દુનિયા પલટી ગઈ હોય, જે નુકસાન કે ફાયદો થવો હોય એ થઈ ચૂક્યો હોય, અને પછી તમે ખુલાસો કરનારા એક અને પૂછનારા લાખો,
પલટી ગઈ હોય, રાઈટ. જી જી. થઈ ચૂક્યો હોય. હા, લાખો. બિલકુલ.
ક્યાં જાઓ?
ક્યાં જાય?
એટલે આનો એક જેને કહેવાય સોશિયલ મીડિયાની મજા અને સજા બે ખતરનાક છે.
બે છે. બિલકુલ બિલકુલ.
એટલે આને નિરીક્ષિત તારવીને કરવું પડે. હવે એનું મિકેનિઝમ હશે કે કેમ એ રામ જાણે, પણ મોટા ભાગે નથી હોતું.
હા હાજી.
એનું કારણ એવું છે કે હું પોતે અત્યારે મારો કંઈ પણ વિડીયો ઉતારીને મોકલું, મને જેને વિશે જે લાગતું હોય હું બોલી અને મોકલું, એ હું તમને આપું, તમે આને આપો.
હા હા હા.
હવે એમાં કોણ, આમાં કઈ રીતે નિયંત્રણ કરવું?
હમ હમ હમ
કન્ટેન્ટ તમે જે પોર્ટલ ઉપરથી આવતું હોય, કંપની દ્વારા કંઈક આવતું હોય, તમે ત્યાં બ્લોક મારી શકો,
હમ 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 હમ.
બરાબર? કે ભાઈ આ પ્રકારનું તમારું જે ઉત્તેજના પ્રવર્તે એવું આ તમારું સાહિત્ય છે, આ સમાજને એકતાને તોડે એવું છે, ત્યાં તમે બ્લોક મારો. પણ હું સ્વયં અત્યારે બેઠો, લ્યો નવરી બજાર છું, અને મને એમ થયું કે કંઈક ડખો છે, હું જે સમજુ તે મારી રીતે બોલું અને વાયરલ કરી દઉં, એની જે ઇફેક્ટ થવી હોય તે સારી કે માઠી.
હા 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 હા. બોલો. હમ હમ. માઠી, બરાબર.
એટલે આ સોશિયલ મીડિયા છે એ આમ જુઓ તો અતિ સુંદર અને અતિ ખરાબ બેય છે, પણ એનો ઉપયોગ કઈ રીતે કરો એના ઉપર આધાર છે.
બે. જી જી.
અને તમે ને હું અથવા તો કોઈ જવાબદાર વ્યક્તિઓ જે છે એ કોઈ દી એનો દુરુપયોગ ન કરે.
હમ હમ
જે લોકો આ દુનિયામાં છે ને બધું જ જે થાય છે ને ખતરનાક, એ કોણ કરે છે?
હમ હમ. જી.
જે કાંઈ નથી કરતા હોતા ને એ જ બધું કરે છે.
હમ.
જે કાંઈ નથી કરતા એ.
બધું એ જ કરે છે.
જી.
નવરા લોકો જેવા વ્યસ્ત કોઈ હોતા જ નથી,
વાહ, નવરા લોકો જેવા.
એના જેવો કોઈ વ્યસ્ત જ નથી હોતો.
વાહ,
કામ કરે એની પાસે તો ક્યાં ફુરસત જ છે, સમજી લ્યો.
ફુરસત જ છે, સાચી વાત છે. હા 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 હા.
કામ કરે એને તો ક્યાંય સવાલ જ નથી. તમે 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 લખી રાખજો, તમે જોજો, આ પ્રેક્ટિસ કરો, તમે જોજો ગમે કા હાવ નવરી બજાર હોય, કાંઈ કામ ન, તમે એને ફોન કરો એટલે કે પહેલાં તો એ ફોન તમારો પાંચ રિંગ વગડ્યા પછી ઉપાડશે.
જી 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 હા. ઉપાડે, રાઈટ. હા
અને તમે એમ કહો કે આવો મારે ફલાણું કામ છે, કે ભાઈ આજે નહીં મેળ પડે, એક કામ કરો આપણે સાંજે હું તમને ફોન કરું છું ને વગેરે.
હા. ફોન કરું. હા હા હા, બરાબર છે.
એટલે હાવ નવરી બજાર છો તો પણ
હા, ડખો છે, સો ટકા, સો ટકા.
એ ડખો છે છે ને છે જ. તો જે આ દુનિયામાં ખરાબી કરે છે ને એ નવરા લોકો જે છે એ જ કરે છે.
હા
નવરા બે ત્રણ અર્થમાં, કામ વગરના હોય નવરા હોય એવું નહીં, નકામો હોય એને નવરા કહેવાય, જેને હુડ જ કાઢવું છે આપણી ભાષામાં,
હા હા. બિલકુલ બિલકુલ. હા, હોડ કાઢવું, હા, બરાબર છે.
સમાજનું બુરું જ કરવું છે.
જી.
એ લોકો એઆઈથી માંડીને ગમે તે બાબતમાં તમને કહું, એવા ભેળ બનાવીને તમારી સામે એક મટીરિયલ મોકલી દે કે તમને જોયા પછી એમ લાગે કે આ તો હદ કહેવાય, મારી આંખ ખોલ નાખી, કોક એમ કહે મારી આંખ ખોલ નાખી.
હા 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 હા.
પછી જ્યારે તપાસ કરો ત્યારે ખબર પડે કે આવું તો કંઈ હતું જ નહીં.
હતું જ નહીં, રાઈટ.
તમે હિન્દીમાં અત્યારે બી ગૂગલમાં સર્ચ કરો, સોશિયલ મીડિયામાં એટલા બધા એપિસોડ કેના નામે ખબર?
જી.
રજત શર્માના નામે, સુધીર ચૌધરીના નામે, ભાઈ રવીશ કુમારના નામે, સાઈડમાં એનો ફોટો હોય રવીશ કુમારનો.
હા હા. જી. હા,
અને હવે એઆઈની મદદથી લોકો અવાજ પણ એના જેવા કાઢી દે.
કાઢી શકે છે, હા
અત્યારે હું જે ચર્ચા કરું છું, કાલ સવારે આ ધારે તો આ લોકો શું કરી શકે?
હા હા
હું ને હું જ છું, ખોટે ખોટા એક્સપ્રેશન હું આપું છું, મારા લફ્ઝ જે રીતે થાય ને એવા શબ્દો ફિટ કરી દે અને હું બોલવા માંડું કે હિન્દુ ધર્મ ખરાબ છે ને ફલાણું આવું તો તો તમને શોખ થાય જોનારાને કે એટલે ભાઈ આ આમ તિલક બિલક કરે, ભગવાનની વાતો કરે, આજ વળી આ કા ને બોલવું એવું ખતરનાક કે મને લગભગ કાં તો મારી નાખે ને કાં હાહાકાર મચી જાય.
હા હા. બિલકુલ બિલકુલ બિલકુલ. હા,
હવે એ હું ખુલાસો કરું તો દુનિયા પલટી ગઈ હોય.
બિલકુલ બિલકુલ. પલટી ગઈ હોય, બિલકુલ રાઈટ વાત છે.
એટલે અનેક લોકો મને વોટ્સએપમાં ઘણા લખીને મોકલે કે સાહેબ આ આવું આવું થયું, તમે આ છાપામાં છાપો.
હા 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 હા.
એટલે મારે એને કહેવું પડે કે આ ખોટું છે.
હાજી હાજી.
હમણાં એક ભાઈએ મને કીધું કે રાજસ્થાનમાં એક કિલ્લો હતો વસુંધરા રાજેના પરિવારનો, અને કિલ્લામાં બેસુમાર દૌલત, રત્નો, સોના, રૂપા, આ પ્રકારના ધાતુઓ બધા હતા.
હા હા. જી. હમ હમ
ઇન્દિરા ગાંધીએ લશ્કર મોકલી, ખટારા મોકલીને એ બધું સોનું, રૂપું, ચાંદી બધું જે લઈ ગયા અને એ એ બધું પોતાને ત્યાં જમા કરાવી લીધું.
હમ
અને એણે મને વિડીયો મોકલે, એમાં એવું બધું આમ પાછું હતું ખરું, દસ્તાવેજી જેવું સાઈડમાં છાપું બતાવે, જીર્ણ શીર્ણ જૂનું છાપું, ઇન્દિરા ગાંધીને આવા લશ્કર મોકલ્યું ને આમને તેમને બે ચાર ખટારાના ફોટા મોકલે, આવું ઘણું બધું હતું.
હમ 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 હમ. હતું, હા.
પણ વાસ્તવમાં આવું કંઈ છે નહીં.
એ દંતકથા છે.
હા
એક દંતકથા એવી હતી કે સંજય ગાંધીનું અવસાન થઈ ગયું પ્લેન ક્રેશમાં, તો એમ કે ઇન્દિરા ગાંધી જે છે એ એની લાશ પાસે રોદ રોડતા નહોતા, એ એક ચાવી ગોતતા હતા એમ કે, અને એ એમ કે ભયંકર ચાવી હતી કે જેની ઉપર બધો ખજાનો હોય.
હા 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 હા
હવે આવું જેને બોલી જ નાખવું છે એનું શું છે?
બિલકુલ. હા.
સોશિયલ મીડિયામાં એટલી બધી બાબતો આવે છે કે ઘણી વખત આપણે એમાં જ આ રૂમર, કારણ કે આ અફવાને પાંખ હોય, પગ ન હોય.
હા વાહ. હમ.
સત્યને પહોંચતા બહુ વાર લાગે, એ પગે ચાલીને આવે, કારણ કે જવાબદાર વાળો માણસ છે.
જી જી. પગે ચાલીને. વાહ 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 વાહ.
અને અફવાને તો કે ભગવાન દે લાગે ભાગે લોહીની ધાર, એટલે એ તો પાંખની ઉડે,
લોહીની ધાર. ઉડે સો ટકા. અફવાને પાંખ હોય.
બિલકુલ પાંખ હોય છે, એને જવાબદારી તો કોઈની છે નહીં.
વાહ.
આ તો ઉત્તરદાયિત્વ છે, સત્યને તો ઉત્તરદાયિત્વ છે.
હા. જી જી જી.
સત્ય બોલવું એ માણસને પોતે એમાં જવાબદારી છે, એની પાસે તથ્યો છે એટલે સત્યો છે.
બિલકુલ બિલકુલ.
ઓને તો ભગવાનની દયા છે, ગોફણીયા ઘા જ કરવા છે.
હા, બરાબર.
તમે જ્યારે એને પ્રમાણ આપો કે આવું કાંઈ છે ને તો હશે, મને તો ક્યાંકથી આવ્યું હતું, હવે લ્યો પરી ગયું, ખાત વાત પૂરી.
આવ્યું તો વાત પડી, બરાબર છે.
એટલે સોશિયલ મીડિયા જે છે અત્યારે આપણે એની મધ્યાહે છીએ, અને ઉદયથી મધ્યા સુધી આપણે.
હા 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 હા
અને એક સમય આવશે કે કંદોઈને મીઠાઈ નહીં ભાવે,
હા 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 એક સમય આવશે કંદોઈને મીઠાઈ નહીં.
બિલકુલ આવશે, મીઠાઈ નહીં ભાવે.
હા હા.
અત્યારે આપણે પરાકાષ્ઠાએ છીએ સોશિયલ મીડિયાના, કાંઈ થયું નથી ને તમે હવાના પરમાં ઉઠીને તમે જોજો, કોઈ ગાયત્રી મંત્ર નહીં બોલે, કોઈ માવતરને પગે નહીં લાગે, કોઈ ધરતીને આમ આમ નહીં કરે, કોઈ એને કુળદેવીને યાદ નહીં કરે.
જી. હા હા
સૌથી પહેલાં સોશિયલ મીડિયા જોઈ લે, કોણે મારા કોઈ કંઈ આવ્યું કંઈ લેવો દેવું આમ તેમ, ઉઠતા વેત જ.
હા હા હા, બરાબર, રાઈટ વાત છે. હા હા.
અને એ ન જુએ તો એને લાગે કે જગત આખું ડૂબી ગયું, વિશ્વ આખું મારા વગરનું શું થઈ ગયું, જ્યારે કે કાંઈ હોતું નથી.
મારા હા હા, સાચી વાત. હોતું નથી. હા હા.
એટલે એટલું બધું છે સોશિયલ મીડિયાનું અત્યારે ક્રેઝથી માંડીને વળગણ, કે લોકોને એમ થાય કે બસ આમાં મારું ધ્યાન ન ગયું એટલે હું આખું પૃથ્વી રાહતાળ હોઈ ગઈ.
જી જી. હા હા હા. હમ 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 હમ.
અને એટલે જ લોકોને ફાવે એવું બધું મોકલા કરે છે ધબધબાટી.
બિલકુલ. હા હા હા
તમે કોઈને જાગરણ માટે થઈને એમ કહો ને કે ભાઈ મારે ઘરે આજે જાગરણ છે તો તમે બે ત્રણ કલાક જાગવા આવજો, તો કહેશે કે ભાઈ મારે વાત સાચી, એક દસ વાગ્યા સુધી આવું, અગિયાર વાગ્યા સુધી, પણ મારે સવારે છોકરાના આમ છે તેમ છે મૂકવા જાવ, અમારે સૂઈ જવું છે.
હા હા.
એનો એ પાછું ગોદડામાં બે વાગ્યા સુધી મોબાઈલમાં ડીંડા કર્યા કરશે, એ થાકશે નહીં.
<laughs> સાચી વાત છે. થાકશે નહીં, બરાબર.
કારણ શું છે, આપણે કહીએ છીએ ને કે મોકલવાવાળો હજાર હાથવાળો છે ને લેવાવાળો કેટલુંક લઈ શકે, એમ આમાં પણ એવું છે, વિશ્વ આખું મોકલે છે ને તમે સ્વીકારવાવાળા એક જ છો.
હમ. જી. એક જ છો, રાઈટ.
હવે તુંડે ટુંડે મતિર ભિન્ના, દરેક માણસ પોતપોતી રીતે હોશિયાર હોઈ શકે.
નથી ભીના. હમ
આ જગત તો એવું છે મહાન.
હમ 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 હમ
તો કોકે સારો વિચાર મોકલો, કોકે ખતરનાક મોકલો, કોકે બહેતરીન ઉપાય મોકલો.
હમ હમ. જી.
હવે તમે અમારા બધા આડોશી પાડોશી ઘણી વખત કહે કે સાહેબ ફલાણું દર્દ થયું હોય તો હવે ઢીકણું કરવું ક્યાંથી, કે આમાં જો આખો સોશિયલ મીડિયામાં આખું ચોખ્ખે છું કે બે મિનિટમાં તો સારું થઈ જાય, પણ એને ખબર નહીં આ બધે ડુપ્લિકેટને બોગસ હોય છે, આવું કંઈ હોતું નથી, કારણ કે એનું કોઈ આધાર પુરાવા હોતા નથી.
બોગસ હોતું જ નથી. હા,
એટલે આનો ભયંકર દુરુપયોગ પણ અત્યારે એનો ઉપયોગ બે જ અત્યારે મધ્યાહે છીએ એટલે કહું છું, પણ ટાઈમ will come, સમય આવશે કે જ્યારે કંદોઈને મેં કીધું ને મીઠાઈ નહીં ભાવે.
હા હા જી મીઠાઈ નહીં ભાવે. હમ
આપણે બધા કેવા લાઈનમાં ઊભા હોય, મને પેડા આપી દો ને જલેબી આપી દો ને, તો કંદોઈને પોતાનું હોય છે ને કાંઈ નથી ખાવા મળતો, એ કે મને ડૉક્ટર ના પાડીને મને ગળ્યું નથી ભાવતું, આવું જ હોય.
હમ હા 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 રાઈટ. હોય.
એમ તમે જ્યારે અત્યારે તમે એ વાત સાથે એગ્રી થશો, એક સમય હતો જ્યારે મોબાઈલ નવે નવો આવ્યો અને ઇન્ટરનેટનો યુગ શરૂ થયો, તો મોટાભાગના લોકો ક્યુરિયોસિટી ખાતર કહો તો એમ અને ઉત્સુકતા ખાતર કહો તો પણ એમ,
જી. હમ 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 હમ
અશ્લીલ આવતું તો જોતા ને કે કીધું શું છે આ બધું, તમારી મારી કલ્પનાથી પરે હતું.
હમ હમ અરે હતું.
આપણે તો એક જે રીતે ઉછર્યા છીએ એ અમુક સીમિત મર્યાદામાં ઉછરેલા છીએ ને.
હમ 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 હમ
આપણી સંસ્કૃતિ, આપણે આટલું બધું વલ્ગારિટી ક્યારેય જિંદગીમાં એ જાહેરમાં ક્યારેય જોવાનો તો પ્રશ્ન જ પેદા નતો, બોલવામાં શરમ આવતી હોય એ તમે આપણે જોઈ શક્યા ને આમાં.
હમ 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 હમ
પછી હવે હજી એ તો છે તો ખરું કન્ટેન્ટ, હવે કાં નથી જોતા?
હા હમ
તમે જોજો સાહેબ, જેટલા પરિપક્વ લોકો છે તમે એના મોબાઈલ, આ મોબાઈલ ડેટા છે ને તમે જે રીતે સર્ચ કરાતું એ કરાવો, હનુમાન ચાલીસા, ગાયત્રી શ્રી સુક્તમના પાઠ, ફલાણું ઢીકણું, સારી વાતો હશે, સારા માણસોની વાત કરું છું, હાવ નવરી બજાર જવા દ્યો.
હમ જી જી
બાકી મોટા ભાગના પાસે વ્યવસ્થિત, નહીંતર એ કન્ટેન્ટ તો છે જ અત્યારે, પોર્નોગ્રાફીથી માંડીને જે કે બધું જ છે એમાં.
હમ હમ જી જી બિલકુલ. હમ હમ
હવે કે આપણે સર્ચ નથી કરતા, નથી જોતા, કોકે આપણને બતાવ્યું ત્યારે આપણે આશ્ચર્યચકિત થઈ ગયા, આવું હોય જગતમાં, આટલી ખરાબી, આટલી અશ્લીલતા, આ તો પરાકાષ્ઠા છે વિકૃતિની.
હા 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 બરાબર. હા
ઓકે, પછી એ તો એ રહ્યું, હવે કાંઈ સર્ચ નથી કરતા આપણે, કારણ કે હવે કંદોઈને મીઠાઈ નથી ભાવવા માંડતી, એટલે ક્રમશઃ એ ઓછું થઈ જશે.
હમ હાજી હા વાહ હા વાહ. હા હા
પરદેશમાં આ જ છે, પણ તમે જુઓ ત્યાં એક ચોક્કસ પ્રકારનો વર્ગ છે, ત્યાં આપણા જેવી સંસ્કૃતિ સંસ્કૃતિ છે નહીં, ત્યાં વિકૃતિની ચરમસીમા છે, બધું ભોગવાદ છે.
હા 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 હમ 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 બિલકુલ.
આપણી ત્યાં ભોગવાદ નથી, આપણી ત્યાં ત્યાગવાદ છે. એટલે આપણી એની સંસ્કૃતિ ભિન્ન છે, અલગ અલગ.
હા, અલગ અલગ છે.
એટલે એ લોકોનો એક વર્ગ છે પાછો, પણ એમાંય આપણા કરતાં વધુ બીજું કહું, ભલે એ લોકો અશ્લીલ છે આ બાબતમાં, પણ છે આપણા કરતાં વધુ પવિત્ર, કારણ કે દંભ નામની કોઈ ચીજ નથી,
જી. હા હા પવિત્ર. હા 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 ચીજ નથી ને. યસ, બિલકુલ. આપણે ત્યાં દંભ પણ એટલો જ છે. હમ હમ
દંભની ચરમસીમા છે આપણે ત્યાં.
જી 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 બિલકુલ.
જે છે એ નેકેટ ટ્રુથ છે.
હમ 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 બિલકુલ બિલકુલ.
આપણે બધા શું છે, શબ્દાનુપ્રાસાનુપ્રાસ કરીએ કે ભાઈ ત્યાં દ્રાક્ષનો જમાનો છે ને અમારે રુદ્રાક્ષનો છે, આમ બોલી નાખે દ્રાક્ષ એટલે શરાબ, ત્યાં એમ કે દ્રાક્ષની સંસ્કૃતિ, અમારે ત્યાં રુદ્રાક્ષની સંસ્કૃતિ.
હમ હમ હા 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 દ્રાક્ષ. હા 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 શરાબ. રુદ્રાક્ષની સંસ્કૃતિ.
પછી રુદ્રાક્ષની સંસ્કૃતિ એ બાવા પાસે હમણાં જામીન ઉપર છૂટ્યા હોય, આનું શું કરી લે.
ખરું ખરું ખરું. બિલકુલ, વાહ સાહેબ વાહ.
એટલે મૂળ વાત એ છે, આપણે દંભની પરાકાષ્ઠા છે.
હાજી હા.
પણ હવે આનો વળોટ બીજી રીતે વળે એમ નથી, વળોટ એક જ રીતે વળે, તમે ધરાઈ જાઓ પછી કંઈ ખાતા નથી.
હમ હમ વાહ વાહ.
અદ્ભુત, બહુ સરસ.
એના સિવાય છૂટકા નહીં.
હા હા
કારણ શું છે, ગળથુથીમાંથી મળવું બંધ થઈ ગયું ને, એટલે હવે તમારે ધરાઈને ઉબકા આવી જાય પછી બંધ કરવાનો વારો છે.
હાજી હાજી. હા હા હા
પહેલાં જમાનામાં શું છે, તમને આની ભૂખ જ ન લાગતી,
હા હા હા.
કારણ કે તમને સમ ભણવા તમારું ઘડતર જ એવું થતું હતું. હવે બે શબ્દ તો ખતમ થઈ ગયા, કેળવણી ને ઘડતર.
હમ. વાહ.
અત્યારે શિક્ષણ છે ડિગ્રી આધારિત ને કોર્સ આધારિત છે, પણ એમાં નથી કેળવણી નથી ઘડતર.
હમ હમ હમ. ઘડતર, રાઈટ.
પેલા શાળા શું હતી સાહેબ?
હમ હમ.
શાળા એ હતી કે તમે માટીના પીંડા છે એમાંથી મારે તમને બેસ્ટ મૂર્તિ બનાવીને સમાજને મૂકવી.
જી
બાળક આવે ભણવા, એને કંઈ ખબર દુનિયાદારીની ખબર હોતી જ નથી, તો શિષ્યની ભાવે ગુરુ એને બહેતરીનમાં બહેતરીન નચિકેતા જેવો યુવાન કરીને મોકલે કે સમાજમાં નડતરરૂપ ન થાય, સમાજને જેની આવશ્યકતા છે જેવા પ્રકારના યુવાનની એવો ઘડીને એને મોકલે.
જી. હાજી. હા, યુવાન.
એટલે ઘડતર શબ્દ છે. અને પહેલાં કેળવણી હતી.
બિલકુલ. જી બિલકુલ.
તમે હજી કેટલીક જગ્યાએ ફલાણા ફલાણા કેળવણી મંડળ એવું નામ હોય,
મંડળ, રાઈટ, હા. નામ હોય સંસ્થાઓનું, રાઈટ.
એ કેળવણી તો હવે વહી ગઈ.
વહી ગઈ, હા.
એટલે ભણતરમાં રાજકારણ વધુ કરી ગયું, રાજકારણીમાં હાવ ઓછી કેળવણી છે.
વાહ. ભણતરમાં રાજકારણ ગરી ગયું અને રાજકારણમાં, વાહ, બિલકુલ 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 હકીકત છે.
એ ભયંકર કરી ગયું, રાજકારણમાં હાવ ઓછી કેળવણી છે. એટલે ઊંધે રવાડે ચડેલા છીએ આપણે.
ઊંધે રવાડે ચડે, બિલકુલ બિલકુલ, વાહ.
પણ આનો ઈલાજ કારણ શું છે કે આપણે મેં કીધું એમ પાયામાં કાંઈ છે નહીં, તો કૂવામાં હોય જ અવેડામાં આવે.
છે નહીં, રાઈટ.
હવે ન્યા તળિયા ઝાટક હોય થવાનું શું?
રવડામાં આવે. હાજી હાજી.
એટલે બેઝિકલી જો આને આખા દેશને, હું તો એમ માનું છું, આપણે જેટલું સૈન્ય પાછળ ખર્ચો કરીએ છીએ એનાથી પણ અડધો ખર્ચો કરો ને શિક્ષણ પાછળ કરો ને સાહેબ, તો સૈન્યની જરૂર ન પડે.
હા. જી જી જી. વાહ, બહુ સરસ, બહુ સરસ. આપણે નાગરિકો જેવા બનાવીએ.
સૈન્યની ક્યારે જરૂર પડે? અંધાધૂંધી હોય તો.
તો હા.
હવે નચિકેતા યુવાન હોય તો અંધાધૂંધી ક્યાં આવે? એક વિવેકાનંદ પેદા થાય આખા બ્રહ્માંડમાં હાહાકાર મચાવી દે, હિન્દુ ધર્મ શું છે ને સહિષ્ણુતા શું છે એ તમને દુનિયાભરમાં ડંકો વગાડી દે.
બિલકુલ બિલકુલ. જી
એક નચિકેતા યુવાન પેદા થાય તો શું કરી શકાય એનો વિવેકાનંદ આપણી નજર સામે.
જી જી
આવા તો અનેક મહાવિભૂતિઓ છે, પણ એ કેળવણીવાળા છે.
જી.
આપણે ખર્ચો કરીએ છીએ ક્યાં? કોક આવે તો આપણે, મેં કીધું ને, નારદજી એક વખત તંબુરો લઈને નીકળ્યા તો વાલ્યો લૂંટારો હોય એ કાઢ નાખે એના જેવું.
હાજી હાજી હાજી. હા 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 હા
એટલે નારદજીએ કીધું કે તારા જેવા બીકણ કેટલા દુનિયામાં હશે મને તો ખબર નથી પડતી. બીકણ શબ્દ વાપર્યો. અરે બોલો કે ભાઈ ઓ પ્રભુ ઓળખો જ મને, હું છું એ.
હા હા.
હું ખો આમ નીકળું ને બહાર ને ખોખારો ખાઉં ને ઝાડવાના પાંદડા પડી જાય.
વાહ. હમ.
મારી ફળક એવી છે, પશુ પંખી ચૂપ થઈ જાય, ટવકો કરતા નહીં વાલિયો ગબ્બર આયા હે, વાલિયો નીકળ્યો છે.
ચૂપ થઈ જાય. હમ. હા હા હા. હાજી.
ધરતી છે ને માગ ના આપે એવી ખતરનાક પરિસ્થિતિ છે. હું મને કોઈક ભાળી જાય તો તમે મને બીકણ કેમ કીધું?
હમ. હા.
તો એ કે છે તો કીધું.
હાજી.
વળી પાછા કે કઈ રીતે બીકણ?
હા.
આ તમને મેં કીધું તો ખરું, આ આખો ઇલાકો મારાથી ધ્રુજે છે, આ જોતા નથી ફરસી ને ફલાણું ઢીકણું.
કઈ રીતે ધ્રુજે છે? હા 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 હા
પણ એ કે એટલે જ મેં તને કીધું બીકણ. કારણ શું છે?
હા
તે આ ફરસી હું કામ રાખી કે કોક આવે તો માન નાખું એમ.
હા.
પણ એ તને એટલું તો ફરક છે ને કે કોક આવશે તો તો તારામાં ને મારામાં હું માણસ તો છું ને, હું કા તંબુરો લઈને નીકળ્યો?
કોક આવશે. હાજી.
કારણ કે મને ખબર છે કોઈ આવશે જ નહીં.
હા, વાહ.
તમે સક્ષમ છો એનો મતલબ હું નિર્ભય શબ્દ છે.
જી
ભયનું ન હોવું તે નિર્ભય, તાકાતવર હોવું તે નિર્ભય નહીં.
જી. નથી, બરાબર છે.
તાકાતવર તો તમે માનો છો કે તમે તાકાતવર છો, તમારાથી મોટો આવે તમે સત્યાનાશ થઈ જાય ને.
જો હાજી. હમ, બિલકુલ.
પણ નિર્ભયતા એટલે ભયનું જ ન હોવું.
ન હોવું, વાહ.
નિરામય શબ્દ છે આયુર્વેદિકમાં, નિરામય.
જી, નિરામય.
નિરામય એટલે રોગનું જ ન હોવું તે.
ન હોવું તે.
ઉપચાર એ નહીં, ઉપચાર તો રોગ હોય એનો થાય, પણ રોગ જ ન થાય, નિરામયા.
હા. જી જી જી. સર્વે સંતુ નિરામયા, વાહ. હમ.
તો નારદજીએ કીધું કે તું બીકણ છો, તય છરી તલવાર લઈને નીકળે. આ હું જંગલમાંથી નીકળ્યો, તંબુરો છે મારી પાસે, ક્યાં કાંઈ છે, તો મને ખબર છે કાંઈ.
ક્યાંય છે, હા, બરાબર.
તો એણે કીધું કે એવી વાતમાં અમે ન માનીએ, હું કહું એમ અત્યારે થાય છે.
હા હા.
એ કે તું કેમ કાંઈ થતું નથી.
નથી, હા, બરાબર.
વળી ઓલાનો મગજ ફાટી ગયો. તો કે તમે કયો એ કરી દો વટાણા મારા ઇલાક. એક એક ઊભા રહ્યો. એ ઓલું પીપળાનું પાન ઝાડવું જોયું, એનું એક પાંદડું તોડી આવતો.
હા હા.
એ કે મુનિ તમે હવે માથાકૂટ મૂકી દો, પાંદડાની ક્યાં કરો, મારા કારણે મેં કેટલાના માથા વાઢી નાખ્યા, વાલિયા લૂંટારા.
વાઢી નાખ્યા, હા.
એ કે હું કહું એમ કરીને બીજું મારે કંઈ સાંભળવું નથી.
નથી, હા.
તે ફટ કરીને પાંદડા આખી ડાળ તોડી આવ્યા. આલે આખી ડાળ કે બરાબર લ્યો, ઓકે.
હા હા હા
કે હાલો ને બહુ સારું, હવે હતી એમને એમ ચોંટાડી આવ જા.
હા. વાહ.
તો ઓલો કે હવે એ કઈ થોડી પાછી ચોટે. બસ તો આ જ વાત છે, કોકને પાડી દેવો ને એ સામાન્ય વાત છે, બેઠો કરવો એ મોટી વાત છે.
હા હા. મોટી વાત છે, વાહ ભાઈ વાહ, બહુ સરસ, બહુ સરસ.
પાડી તો દેવાય એ તાકાત નથી, તાકાત એ છે કે પડેલાને બેઠો કરી દે.
હા. બેઠો કરવો, વાહ.
પાંદડા તોડી નાખ્યા તે ડાળે તોડી આવ્યો, ચોંટાડી શીખો તો શેના ગુમાન લઈને ફરેશ, હું બહુ ખાનખાના છું.
હા હા, નહીં. વાહ વાહ. ખાન ખાના છો, હા.
તે ઓલાને લાગ્યું કે સમથિંગ is wrong.
Something wrong. હમ.
એટલે આ સોશિયલ મીડિયામાં વળી પાછા આવીએ તો આ જ સ્થિતિ છે કે મૂળ કોઈ આ નારદ મુનિ જેવો વાલિયામાંથી વાલ્મીકી બનાવનારા માણસો હવે આપણી પાસે શાળામાં રહ્યા નહીં.
જી. નથી, હા.
એટલે આપણે આ કલ્ચરમાં જ ઉછરવાનું છે, છીછરા કલ્ચરમાં.
હમ. છીછરું.
હવે જે થાય તે ભોગવવાનું છે. એટલે ધરાઈ જશું પછી આપણે ઓટકાર ખાશું, પણ બાકી હવે નિયંત્રણ આવે એમ નથી.
બિલકુલ બિલકુલ. હા, નિયંત્રણ આવે એમ નથી.